સુરત રેલવે સ્ટેશન પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલીને લઈને તમામ પ્રશ્નોના ઉકેલ માટે ZRUCC committee કામ કરી રહી છે, ત્યારે આ કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું હતું કે અગાઉ પણ મેં 2008થી 2014 દરમિયાન આ પદ પર સેવા આપી છે, ત્યારે ફરી મારી નિમણૂક થતાં હું મુસાફરોની સગવડતામાં વધારો થાય તે માટે સતત પ્રયત્નો કરતો રહીશ. રેલવેના ઘણા વણઉકેલ્યા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ZRUCC કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી આ નિમણૂક 2 વર્ષ માટે કરવામાં આવી છે. ત્યારે આ 2 વર્ષ દરમિયાન ઉત્તર ભારતીયોને ટ્રેનમાં જવા માટે જે પ્રશ્નો થઈ રહ્યા છે તેનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરીશું. સુરત સ્ટેશનની કાયાપલટ અને ઉધના રેલવે સ્ટેશનને રિમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે કહ્યું કે અમે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશનને લઈને માંગ કરી રહ્યા હતા, સાથે જ સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હતા તેના કારણે જ આજે કામગીરી થઈ રહી છે. તે કામગીરી વધુ સારી થાય તે દિશામાં પણ પ્રયત્ન કરીશું.
છેલ્લા 10 વર્ષના લાંબા સમય બાદ વેસ્ટર્ન રેલવેના ZRU સભ્ય તરીકે મારી નિયુક્તિ કરવામાં આવી છે. તે માટે હું મારા પાર્ટીના તમામ નેતાઓ, રેલવે મંત્રાલય અને પશ્ચિમ રેલવેના GM, DRM સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને સુરત શહેરના જે પ્રશ્ન હોય અને ખાસ કરીને ઉત્તર ભારતીય સમાજના લોકોને જે વતન જવાની તકલીફ પડે છે એ પ્રશ્ન ઉઠાવીશ. બીજું કે નવું સ્ટેશનની જે વાત છે એ વહેલી તકે ચાલુ થાય એના જે કંઈ પ્રજાનું સૂચન હોય એ 11થી 2 સમય દરમિયાન રૂવાડા ટેકરા ખાતે મારી ઓફિસ છે, ત્યાં લોકો કરી શકે છે. અને બને એટલા પ્રશ્નોનું નિરાકરણ રેલવે મંત્રાલય તરફથી થાય અને પ્રજા અને રેલ વિભાગ તરફથી જે કંઈ મોટી ખાઈ છે એ દૂર કરવા માટે એક સેતુ તરીકે કામ હું કરીશ એવું આપની ચેનલના માધ્યમથી તમામ શહેરની જનતાને હું એક વિશ્વાસ આપું છું.